આપણે બોલે છે હવાનું હવ પૂરું કરે તમારે એટલે.
જો જાળી ઉપર રાખીને શું. તો જો મિત્રો, બ્લેક ટી આવી ગઈ. તો ગુડ મોર્નિંગ મિત્રો. કેટલા દિવસથી આપણે વિડીયો ઉતાર્યો નહોતો, એટલે આજ ઉતારીએ છીએ. આજ વાગ્યા છે દસ. થોડાક દિવસથી નેટનો પ્રોબ્લેમ હતો એટલે વિડીયો ઉતાર્યો નહોતો, નેટ જ નહોતું હાલતું એટલે નહોતો ઉતાર્યો વિડીયો. તો આજ વાતાવરણને બધું સારું થઈ ગયું છે. ઓલું વચ્ચે ઓલું ધુમ્મસ ને બધું નહોતું એવું બધું ઝાકળ ને એવું પડતું હતું, એના લીધે નેટ નહોતું હાલતું. તે નેટ હવે હાલવા માંડ્યું છે બરોબર કમ્પ્લેટ. વિડીયો હવે ઉતારશું આપણે. તો વિડીયો જોઈજો છેલ્લે સુધી, વિડીયોમાં મજા આવશે. ને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે સુધી જોઈજો વિડીયો, મજા આવશે. નેટ જ ન હાલે એટલે વિડીયો પછી અપલોડ ન થઈ શકે ને, મેન કારણ એ હતું. તો જાવી હેઠે હેઠે જોઈએ આપણે શું હાલે છે. ચાલો, શું અહીંયા જો આપણે જેનું બેન એની મોજમાં તો હોય. જેનું
બાય કહી દે, બાય.
ટાટા કહી દે એટલે બસ એ આવ્યા છો.
ભાઈ ક્યાં તો છે ને આગળ આ તો બહુ દોડ છે.
આપણે બગીચો નાનો અમથો. ધરાખ હજી આવી નથી, આવતા વર્ષ આવતા વર્ષ સુધીમાં ધરાખ આવી જશે. તો આવજો બધો ખાવા.
બાય નીકળ.
ઓય ઉભ ઉભ બહુ વયા વાનકોર એટલે હાલ હું માથે જાઉં છું, આવું છે? હાલ ઉપર જેનો. તો જો વાગ્યા છે અગિયાર વાગ્યા. આપણે હજી રેડીમેડ શરૂ કર્યું નથી, તો કરી દેવી રેડીમેડ શરૂ. આ બાંધો લેવાનો પેલો, એની જોડે આ કોલર મેચિંગ, એની જોડે આ મેચિંગ કપ એ વાલા.
તો એટલું બે વસ્તુ કરવાની. તો ચાલો શરૂ કરીએ. પેન આ હુવા સ્ટાર્ટ. તો થોડાક મિત્રો સેવ મમરા ખાઈ લેવી. સેવ મમરા ખાઈને પછી જો બધું સેટઅપ તૈયાર થઈ ગયું. આપણે થોડાક સેવ મમરા નાસ્તા પાણી કરીને પછી બેસવી. તો ચાલો ચાલો નાસ્તા પાણી કરવા. હા હા, પો
આ કપડાં ભીના છે ને.
પો નો હાલો નાસ્તો કરવાનો છે. તો મિત્રો સાડા બાર થઈ ગયા છે, કામ હજી શરૂ છે. જો હંસો મેં મારો ફેરવી નાખ્યો. આવડે આ લાઇટથી માથું દુખવા મળે. જો આ ડાયરેક્ટ આમ હેમી પડે ને માથું દુખવા મળે. તો આ લાઇટથી હવે રાખ્યું છે. તો હવે આપણે ફોનને ચાર્જિંગમાં મૂકી દેવી. ચાર્જિંગ થઈ ગયું છે ઓછું, સાડા બાર થઈ ગયા છે. જો આ રીતનું ફેરવી નાખ્યો હંસો. તો એક વાગે ખાવા બેસી જઈશું. મૂકી દેવી ફોન ચાર્જિંગમાં, તો પછી મળીએ, બાય. તો ચાલો મિત્રો જમી લેવી. હજી તમને કઈ રહ્યું દસ મિનિટ થઈ ત્યાં જમવાનું તૈયાર થઈ ગયું. જો
હજી સીટી વાગે ને હાલો.
જમવાનું તૈયાર થઈ ગયું, તો ચાલો જમી લેવી. તો મિત્રો જમી લેવી. જો દાળ ભાત,
અલે.
જેઠાલાલ જોતા જોતા. તો ચાલો જમી લેવી. ચાલો બધા જમવા. ચાલો જમીન પછી મળવી. તો મિત્રો જો એટલું કામ કરી નાખ્યું. વાગ્યા છે સાડા છ. આપણી જેનું બેન મોબાઈલ જોવેશ, મધર હું કરે છે જોતા એવી. બ્લેક ટી, બ્લેક ટી બને, બની ગઈ.
હા, બને છે હજી.
વાહ વાહ. તો મિત્રો બ્લેક ટી પીવું હોય હાલો પી નાખી બ્લેક ટી. ત્યાં સુધી આપણે થોડુંક કામ કરી નાખી. જય વેલનાથ બાપુ. તો મિત્રો તમને જેના નિસકવાની સ્ટાઇલ દેખાડું તમને. જો એક નાકું કાઢ નાખે એ હિંચક્યા રાખે. જો હે જેનું આ હરખું કહી દઉં.
કદો કદો હરખું આવા ખેલ કરે. તો જો મિત્રો, બ્લેક ટી આવી ગઈ. કલર લાલ ચખો લાગે પણ છે બ્લેક ટી. તો ચાલો પીવું હોય. તો મિત્રો, આ રીતનું આપણે અમે બે જણા કામ કર્યું. જો, એક મશીનમાં બેઠે, એક મશીનમાં હું બેઠું. આ રીતનું આખો દી કામ કર્યું અમે.
આખો દી હું.
હા, શું કીધું?
હા હા.
તો વાંધો નહીં, હું ક્યાં કોઈ દી ખોટું બોલું?
પાંચ વાગે મમ્મી બેન બાર
આપણે જેનું બેન જો ફોન ઘુમડે, એને ફોન ઘુમડે સિવાય કાંઈ બીજું કાંઈ કામ ધંધો નહીં. ફોન ઘુમેડ્યા કરે. મારી મમ્મી આંટા મારે. જો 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 જો, ઘરે ને ઘરે કામ કર્યા રાખવાનું. આ બોલું તો શું, પણ ત્યાં સુધી અવાજ પોકતો હોય તો.
રીલ આપો.
માયક લેવા છે.
મશીન શરૂ થાય ત્યારે.
તો બાર ઓળાનો પ્રોગ્રામ હાલે છે, આપણે જોઈ ઓળા શેકાય છે. જો, મસ્ત ઓળા બને.
બેઠા છે.
જો, જાળી ઉપર રાખીને ચૂલામાં શેકાય છે. જો, મસ્ત જેનું. જો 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 જો, ધૂળ સાંટે.
જો જોઈએ તું
જો, કાકાને કહી દઉં, કહી દઉં કાકાને. તો મિત્રો, ધૂળ બહુ સાંટે. આ જો, આ ગવડિયા જો, ભાગી, જો ભાગી. અને કુબી
રીંગણા શેકવાના.
કાલનો પ્રોગ્રામ છે રીંગણાનો, કાલનો છે ને પ્રોગ્રામ.
કાલનો પ્રોગ્રામ છે, કાલ મંગળવાર થાય એટલે ભરથા ન શેકાય, એટલે આજે શેકીને મૂકી દેવાનું.
હમ હાલો જેનું અંદર હાલો હાલો,
ખાલી ખાલી વઘારવાના છે એમ.
જો જો જો, ઊભી ઊભી.
એટલે તે બહાર રમતી હોય.
તો મસ્ત ઓળા શેકાય છે. કાલનો પ્રોગ્રામ છે ઓળાનો. તો આપણે થોડુંક સીવવા બેસી જઈએ પાછા, અધૂરું મૂકીને આપણે ભાગી જઈશ. કારીગર સોંટ્યા રે.
આપણે બોલે છે હવાનું હવ પૂરું કરે, તમારે એટલા થાય, મારે એટલા થાય. હા, નહીં, મારા અગિયાર સર છે, હું તો અગિયાર જેને પૂરા ન થાય બેસે સાંજે. હા, ને હાસુ સાંજે જેને નહીં પૂરા થાય એને બેહવાનું.
ઓ
આપણે તો હમણાં પૂરા કરીને ઊભા.
એ ઓ
બહાર મૂક્યો.
જેનું ખાટલો મૂકવાનો છે હરખો. હજી ખાટલો મૂકાય, ખાટલો મૂકી જો મૂકવાનો છે. મારે ધક્કો હમે હમે ઓલા પણ જો ઓલા ખૂણે ધક્કો માર
બસ નથી માર ધક્કો. હું આઈ
માર માર.
માર ધક્કો.
વાહ ભાઈ વાહ, માર માર ધક્કો. બસ લે.
હાલો ઉઈ જાય.
વિડીયોને આપણે એન્ડ કરવી. તો મળવી હવે એક બીજા વિડીયોમાં, નવા વીડિયો મળવી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળવી એક નવા વિડીયોમાં. તો બાય.